અસ્સલામ અલૈકુમ. પહેલાં તો આપ સૌને અભિનંદન. લગભગ ચાર કલાક થઈ ગયા, ઠંડીનો ચમકારો પણ છે અને આપ ધીરજથી આપ સૌ ઉપસ્થિત છો, શાંતિથી પ્રોગ્રામ નિહાળી રહ્યા છો. ખૂબ ખૂબ અભિનંદન. બીજું અભિનંદન આપીશ રફીકભાઈ અને એમની આખી ટીમને, કારણ કે ભલે આપણે આ ચાર કલાકનો કાર્યક્રમ હોય પણ ચાર મહિનાથી એમની તૈયારી ચાલતી હશે. કેટલા બધા ઇનામો અને એ પણ વ્યવસ્થિત રીતે અને દરેકનું આયોજન કરવું નાની સરખી બાબત નથી. ખૂબ મહેનત માગી લે અને ટીમ વર્કથી આ કામ શક્ય બને. આપણે કુરેશી સાહેબે જે વાત કરી કે દસમા ધોરણમાં હું બે વાર ફેલ થયો અને પછી હું આગળ કેવી રીતે વધ્યો, એનાથી ઉલટો હું ત્યાં દસમા ધોરણમાં મોડાસામાં સ્કૂલમાં પહેલો નંબર આવ્યો અને છતાં પરિસ્થિતિ એવી હતી કે ભાઈ આ છોકરાને ગેરેજમાં મૂકી દો, અને ગેરેજમાં મૂકવાની તૈયારી હતી, પણ મમ્મીએ નક્કી કર્યું કે આને મારે ભણાવવું છે, પણ ફીની વ્યવસ્થા નહોતી. તમને નવાઈ લાગશે, એ વખતે કોલેજમાં ફી હતી માત્ર અઢીસો રૂપિયા. અત્યારે તો તમે પચીસ હજાર ને પચાસ હજાર ફી સાંભળો, પણ એ વખતે અઢીસો રૂપિયા પણ હતા નહીં. પણ ત્યાં અમારે એક સંસ્થા ચાલે, જે રીતે આપણી આ સંસ્થા છે એવી યંગ મુસ્લિમ યુનિયન, એના કાર્યકરોને ખબર પડી કે આને પહેલો નંબર આવ્યો છે અને કોલેજમાં એડમિશન નથી લેતો, તો એ ઘરે આવીને અઢીસો રૂપિયા આપી ગયા અને મેં ફી ભરી અને કોલેજમાં એડમિશન લીધું. એટલે આવી સંસ્થાઓ થકી સમાજના ઘણા બધા બાળકોને પ્રોત્સાહન મળે છે, મોટિવેશન મળે છે અને સમાજમાં એ આગળ વધે છે અને પછી એ સમાજ માટે જ ઉપયોગી બને છે અને એ રીતે સમાજનો વિકાસ થાય છે. એટલે આ બધી સંસ્થાઓ છે, એના જે કાર્યકર્તાઓ છે એમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. ઓગણીસો એક્યાસીથી juhapura માં હું આવ્યો એફડી સ્કૂલમાં અને બે હજાર સોળમાં નિવૃત્ત થયો. લગભગ આ શિક્ષણ યાત્રામાં ઘણા બધા પ્રયોગો કર્યા અને ઘણું બધું કામ કર્યું. શરૂઆતથી વિદ્યાર્થી તરીકે જ રહ્યો છું ને આજની તારીખમાં પણ વિદ્યાર્થી છું. આજે રિટાયર થયા પછી પણ દસ વર્ષ થવા આવશે હવે, પણ આ દસ વર્ષમાં લગભગ આખા gujarat માં બસો જેટલા ગણિતના વર્કશોપ કર્યા ને હજી મારી આ જે દોડ છે ચાલુ જ છે, કારણ કે મને એમ છે કે અત્યારે મારા સિક્સટી એટ થયા, સિક્સટી એઇટ વર્ષ તો મારા વીતી ગયા. હવે હું વિચારું છું કે બીજા સિક્સટી એઇટ તો હવે મને નથી મળવાના, પણ જેટલા પણ વર્ષ, જેટલો બી સમય મારી પાસે છે એ સમયનો મહત્તમ ઉપયોગ સમાજ માટે થાય અને બાળકો સાથે કોમ્યુનિકેશન થાય અને એમના માટે કામ કર્યા કરું. એટલે મારો એક પગ મોડાસામાં રહે છે, એક ahmedabadમાં, અને આખા gujaratમાં જ્યાંથી પણ આમંત્રણ મળે ત્યાં અમે વર્કશોપ કરીએ છીએ. બે કલાકનો પણ હોય છે, એક દિવસનો પણ હોય છે, ત્રણ દિવસનો પણ હોય છે. આ શાઇન ફાઉન્ડેશનમાં હમણાં દાણી લીમડામાં પણ ત્રણ દિવસનો વર્કશોપ કર્યો હતો. વટવાની અંદર પણ જે શાઇન ફાઉન્ડેશનના ક્લાસ ચાલે છે ત્યાં પણ થયો. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં બેરલ માર્કેટ છે ત્યાં પણ ક્લાસ હામિદભાઈ ચલાવે છે, તો ત્યાંનું આયોજન છે. એટલે સતત આયોજન થયા જ કરે છે. અમારા મિત્રોનું એક આમંત્રણ છે લાંબડિયા ખાતે પણ કે આવતા અઠવાડિયામાં હું મોડાસા હોઈશ તો આપણે ત્યાં જઈએ. તો જ્યાં મારા મિત્રો મને લઈ જાય છે ત્યાં અમે આ બધા વર્કશોપ કરીએ છીએ. એટલે સતત કામ કર્યા જ કરીએ છીએ. અને સતત બધા મને એમ જ કહે છે કે આ તમે અત્યારે રિટાયરમેન્ટમાં ઉડાઉડ કરો છો. કારણ કે બે અઠવાડિયા પહેલાં હું અમરેલી હતો, એના એક અઠવાડિયા પછી દેડિયાપાડા જતો રહ્યો, ત્યાં ત્રણ દિવસ રહ્યો અને હમણાં થોડા દિવસ પહેલાં નવસારીમાં હતો. એટલે સતત પ્રવાસ કર્યા કરું છું અને સતત એક્ટિવ રહું છું. એટલે નિવૃત્તિ પછી આરામ નહીં, એટલે રિટાયર પછી not tired, થાક્યો નથી, સતત કામ કર્યા કરવાનું, નવું નવું શીખ્યા કરવાનું અને નવું નવું પીરસતા રહું છું. એટલે મારી પાસે ગણિતની ahmedabadમાં પણ અને મોડાસામાં બંને મકાનો છે, તો બંને બાજુ મોડલ્સ બનાવવા માટેની કીટ, એટલા જ પ્રમાણમાં જે વસ્તુઓ જોઈએ બધી જ વસ્તુઓ મારી પાસે તૈયાર હોય છે. ખાલી એ લઈને જઉં છું. ખાલી સ્કૂલમાં કે ત્યાં જઈને એટલું જ કહું કે એક શેતરંજી મને બિછાઈ આપો અને એની પર ચાલીસ હસતા ચહેરા બેસાડી દો, બસ, બાકી બધું હું કરી લઈશ. અને એ રીતે હું મારો નિવૃત્તિનો સમય આનંદથી પસાર કરું છું. હમણાં જે નવસારીમાં જવાનું થયું તો ત્યાં અમારું ગણિત મહોત્સવ હતો ત્રણ દિવસનો, અને એમાં જે ચીફ ગેસ્ટમાં આવ્યા હતા ઇસરોના સિનિયર સાયન્ટિસ્ટ દિલીપભાઈ ભટ્ટ. એમણે સરસ વાત કરી કે હું સ્કૂલમાં હતો ત્યારે ક્લાસમાં બેઠા બેઠા કાગળના વિમાન ઉડાવતો હતો, પણ મારા શિક્ષક મને એક બાજુ લઈ ગયા અને મને સમજાવ્યો ખભા પર હાથ મૂકીને કે બેટા, વિમાન અત્યારે ઉડાવે છે ને તારે ભવિષ્યમાં વિમાન ઉડાવવા છે તો અત્યારે તારે ગણિત ભણવું પડશે. જો તું ગણિત નહીં ભણે તો સાયન્સમાં નહીં જાય ને પછી તું આગળ જઈને વિજ્ઞાની નહીં બની શકે. અને એ રીતે મને સમજાવ્યો કે પછી હું અભ્યાસમાં અને ગણિતમાં એટલું ધ્યાન આપ્યું કે પછી હું ઇસરોની અંદર સાયન્ટિસ્ટ તરીકે જોબ મળી અને અત્યારે સિનિયર સાયન્ટિસ્ટ છે. એટલે એક શિક્ષક બે રીતે કામ કરે, કાં તો બાળક તોફાન મસ્તી કે એવું કરે તો તરત જ વાલીને બોલાવે કે ભાઈ, આને એલસી આપી દો, ક્લાસમાં ડિસ્ટર્બ કરે છે અથવા તો હેરાન કરે છે. કાં તો પછી એ જોઈ લે કે આ બાળકની અંદર કંઈક શક્તિ છે, તો એના વિકાસ માટે એને પ્રેરણા આપે, એને મોટિવેટ કરે તો એ બાળક આગળ વધી શકે. એક સરસ એમણે વાત કરી હતી. વિજ્ઞાની છે રુથરફોર્ડ. સાયન્સના જે વિદ્યાર્થીઓ છે એમને આ નામ તો ખબર જ હશે અને એમને નોબલ પ્રાઇઝ પણ મળેલું છે. એમની સંસ્થામાં વિદ્યાર્થીને એડમિશન આપવાનું હતું, તો એક વિદ્યાર્થીને એમણે એક સવાલ પૂછ્યો કે આ મારી પાસે બેરોમીટર છે. બેરોમીટર એટલે હવાનું દબાણ માપવાનું સાધન. આની મદદથી આ બાર માળનું જે બિલ્ડિંગ છે એની ઊંચાઈ શોધવાની છે. આવો એક સવાલ એમણે વિદ્યાર્થી આગળ મૂકી દીધો. એટલે વિદ્યાર્થીએ તરત જવાબ આપ્યો કે કંઈ વાંધો નહીં, હું ઉપર ધાબા પર જતો રહીશ બારમા માળે, ત્યાંથી આ બેરોમીટરને દોરીથી બાંધી દઈશ અને દોરી લટકાવી દઈશ અને પછી એ બેરોમીટર જમીનને અડે એટલે એટલી દોરી હું પાછું ખેંચી લઈશ ને એટલી દોરીની હું લંબાઈ માપી લઈશ. એટલે પેલા રુથરફોર્ડ તો એકદમ અચંબામાં પડી ગયા કે હું સવાલ પૂછું છું, બેરોમીટરની મદદથી આપણે આ ઊંચાઈ માપવાની છે, આમાં બેરોમીટરનો તો ઉપયોગ આવ્યો નહીં. પણ એમને થયું કે આણે જવાબ જબરજસ્ત આપ્યો છે, કારણ કે એણે બેરોમીટરનો ઉપયોગ તો કર્યો પણ બેરોમીટરને બાંધી દીધું અને ઉપરથી લટકાવ્યું અને દોરીની જેટલી લંબાઈ થઈ એટલી આપણી બિલ્ડિંગની ઊંચાઈ થઈ ગઈ. તો કે નહીં, હવે કંઈક બીજો તારા મનમાં હોય જવાબ તો એ આપ. તેણે કીધું કંઈ વાંધો નહીં, હું ઉપરથી બેરોમીટરને ફેંકી દઈશ અને એ ફેંકીએ ત્યારે ઉપરથી નીચે જમીનને અડે ત્યાં સુધીનો ટાઈમ નક્કી કરી લેવાનો કે કેટલા સમયમાં એ નીચે આવે છે. અને પછી કે આપણું સૂત્ર છે H is equal to one half G T square, આ ફિઝિક્સની અંદર સૂત્ર આવે છે. એ સૂત્રમાં જે ટાઈમ છે ટાઈમની કિંમત મૂકી દો એટલે બિલ્ડિંગની ઊંચાઈ આવી જશે. પાછો પેલા અચંબામાં પડી ગયા કે આ વિદ્યાર્થી મને જબરો મળ્યો છે, હજી બેરોમીટરમાં જે હવાનું દબાણ માપવાનું છે એ વાત તો આવતી જ નથી. એટલે કે હજી તારા મનમાં કોઈ બીજો વિચાર છે? તો કે હા, આપણે દોરીથી બેરોમીટરને બાંધી અને પછી એને લોલકની જેમ આંદોલન આપીશ, એટલે આંદોલન આપીને આવર્તકાળ શોધીશ અને પછી કે આપણી પાસે સૂત્ર છે T is equal to two pi વર્ગમૂળમાં એલ અપોન જી, એમાં કિંમત મૂકશો તો એલ એટલે બિલ્ડિંગની ઊંચાઈ આવી જશે. એટલે રુથરફોર્ડ તો અચંબામાં પડી ગયા કે આ વિદ્યાર્થી જબરો છે, કેવા કેવા જવાબ એ શોધે છે. પછી કહે કે આના પછી છે કંઈક? તો કે હા, બેરોમીટરથી આપણે જમીન પર મૂકીને બેરોમીટરથી હવાનું દબાણ માપીએ અને પછી ઉપર ધાબા પર જઈને હવાનું દબાણ માપીએ, બંનેનો જે ડિફરન્સ આવે એને પી જીરો ઇન્ટુ જી વડે ભાગી નાખીશું તો ઊંચાઈ આવી જશે. આ જવાબ એમને જોઈતો હતો, પણ એણે અલગ અલગ જુદા જુદા જવાબ એણે આપ્યા. એટલે એ જે શિક્ષક કહેવાય રુથરફર્ડ, એમણે આ બધું સાંભળ્યું અને જોયું કે આ વિદ્યાર્થીમાં ક્રિએટિવિટી છે, એટલે એમની સંસ્થામાં એડમિશન આપ્યું. અને એ વિદ્યાર્થી એટલે નીલ્સ બોહર, એ પણ એક ભૌતિક વિજ્ઞાનના બેસ્ટ સાયન્ટિસ્ટ હતા અને એમને પણ નોબેલ પ્રાઇઝ મળ્યું હતું. એટલે વિદ્યાર્થીને જે શિક્ષક છે જો યોગ્ય પ્રેરણા આપે અને એની આ ક્રિએટિવિટીને સમજે તો એ વિદ્યાર્થી આગળ વધી શકે છે. મારા જે શિક્ષણ યાત્રામાં છે એમાં બે સરસ અનુભવો છે એ વાત કરીશ. એક વિદ્યાર્થી દસમા ધોરણમાં હતો. એક દિવસ ઓફિસમાં આવીને ચોપડો મારા હાથમાં આપી દીધો કે સાહેબ, આ મેં કંઈક લખ્યું છે. એટલે મને થયું કે આણે શું લખ્યું હશે, તો એણે આખી નોવેલ લખી નાખી હતી. આખો જે ચોપડો આવે આપણો એની અંદર આખી એક નોવેલ લખી હતી. એટલે મેં મોડાસા જતાં જતાં બસમાં આખી નોવેલ વાંચી, એટલે મને થયું કે આ તો જબરો વિદ્યાર્થી છે. હવે જો બીજા કોઈ શિક્ષક હોય તો શું કરે કે ભાઈ દસમા ધોરણમાં આવ્યો, બોર્ડની પરીક્ષા છે, આવું બધું નોવેલો લખવા ના બેસવાનું હોય. પણ મને થયું કે આણે તો જબરજસ્ત કામ કર્યું છે, તો પછી મેં એનું પ્રકાશન કર્યું અને એ બુક પબ્લિશ કરી, એક હજાર કોપી મેં છપાવી. છવ્વીસમી જાન્યુઆરીએ મહેમાનોને હસ્તે એનું વિમોચન કરાવ્યું અને એને કારણે એ વિદ્યાર્થીએ કોલેજમાં ગયા પછી બીજી બે નોવેલ લખી નાખી. પણ જો આપણે એ વિદ્યાર્થીને ત્યાં જ અટકાવી દઈએ તો એ એની જે ક્રિએટિવિટી છે ત્યાં જ મરી જાય અને પછી આગળ ના વધી શકે. બીજું ઉદાહરણ આપું કે મારો એક નવાસો સિનિયર કેજીમાં, અને અમે એક્ટિવા પર એ આગળ ઊભો રહ્યો અને અમે એસજી હાઈવે તરફ જતા હતા એક્ટિવા પર. પ્રહલાદનગર અમારી આપણે રેડ લાઇટ થયો સિગ્નલ, એટલે અમારી ગાડી ઊભી રહી. હવે એણે ઓબ્ઝર્વ કર્યું કે બધાએ માથા પર હેલ્મેટ પહેરી છે. એટલે મને સવાલ કર્યો કે મોટા પપ્પા, તમે હેલ્મેટ કેમ પહેરી છે? તો મેં કીધું તો આપણે એક્સિડન્ટ થાય તો મને ના વાગે. તો એણે તરત મને સવાલ કર્યો કે તમને ના વાગે તો મને તો વાગે કે ના વાગે? આ એક એના મનમાં થયું કે હેલ્મેટ ખાલી આપણે મોટા હોય છે એ જ પહેરે છે, પછી સાથે છોકરા પાછળ બેઠેલા હોય તો હેલ્મેટ નથી પહેરતા, તો એક્સિડન્ટ થાય તો બધાને વાગે. એટલે હવે આ સવાલ છે ને, મેં અમારી એક મિટિંગ થઈ A T C C, Ahmedabad traffic consultant committee, એના હેડ છે ને ડૉક્ટર કાનાબાર. એ સાંજે મિટિંગમાં મેં આ કિસ્સો કહ્યો કે આજે હું આ જતો હતો અને આ અમારો નાનો નવાસો છે, એણે આવો સવાલ કર્યો, તો એમના મનમાં બી ઝબકારો થયો કે આ તો જબરજસ્ત કહેવાય. એટલે એમણે પછી એક પ્રોજેક્ટ બનાવી દીધો તરત કે આપણે એક હજાર હેલ્મેટનો ઓર્ડર આપો નાના બાળકોના.
અને આપણે સ્કૂલોમાં જઈને બાળકોના વર્કશોપ કરીશું, વર્કશોપમાં પેરેન્ટ્સને પણ હાજર રાખીશું અને એ બાળકોને એમના માપના નાના નાની સાઇઝના એમને હેલ્મેટ પહેરાવીશું અને વાલીને કહીશું કે હવે જ્યારે પણ કંઈ માર્કેટમાં જાઓ, સિટીમાં જાઓ, તો તમે હેલ્મેટ પહેરો તો આ બાળક પણ પહેરશે. અને બાળકોને સમજાયું કે જ્યારે બી તમે તમારા મા બાપ સાથે જાઓ તો તમે બી હેલ્મેટ પહેરો અને એમના તમારા મા બાપને બી કહો કે ભાઈ, હેલ્મેટ પહેરો પછી જ હું ગાડીમાં બેસીશ. તો જો એક નાનો સરખો વિચાર હોય છે બાળકમાં, એ વિચારને જો આપણે બરાબર સમજીએ તો એને પ્રોત્સાહન મળે, પણ જો એને આપણે તડછોડી દઈએ અથવા તો એને આપણે શું કહેવાય, એને મોટિવેટ ના કરીએ તો એ ત્યાં ને ત્યાં વિચાર મરી જાય છે. એટલે તમારે બી જે બાળકો જે ક્રિએટિવ હોય તો એમને સતત આપણે મોટિવેશન આપીએ અને આવી સંસ્થાઓ આપણી સાથે છે. પહેલાં તો અમે જ્યારે ભણતા હતા ત્યારે આટલી બધી ફેસિલિટી, આટલી બધી સંસ્થાઓનું મોટિવેશન, સહકાર બહુ ઓછો હતો. હવે તો તમને ઘેર બેઠા પણ સારો એવો સહકાર મળે અને આવી સંસ્થાઓ બાળકોનું સન્માન કરે છે, એનાથી એમને પ્રોત્સાહન મળે છે અને જીવનમાં આગળ વધે છે. આ આજે મને આ તક આપી અહીંયા આ પ્રસંગમાં આવવા માટેની, તો આયોજકોનો પણ આભાર માનીશ અને ખૂબ સરસ આયોજન છે, તો સૌને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.